મોરબીના લઘુ ઉદ્યોગ તરીકે પ્રખ્યાત એવા લાતી પ્લોટ વિસ્તારની દુર્દશા માટે અનેકો વારે આંદોલનો થયા, અનેકો રજૂઆત થઈ, પણ હતું ને ત્યાં ને ત્યાં. મોરબી શહેર નગરપાલિકામાં સૌથી વધુ ટેક્સ ભરતા શહેર ઔદ્યોગિક વિસ્તાર લાતી પ્લોટની દોખલ જેવી પરિસ્થિતિ છે. જ્યાં હાલ એક પણ રોડ ઉપર ચાલી ન શકાય તેવી વરસાદી પાણી ભરાયા છે. જ્યારે ઉનાળામાં સમયમાં અહીં દુર્ગમ ગટરો ઉભરાયા છે, જેથી અહીંના વેપારીઓને ધંધામાં અસર થતી હોય વેપારીઓ ત્રાહિમામ પોકારી ઊઠ્યા છે. તો અમુક વેપારીઓ અહીંથી હિજરત કરી ગયા છે. જ્યારે હવે આ લાતી પ્લોટમાં દુકાનના નવો ધંધો નહીં પણ બહારના લોકો ગોડાઉન તરીકે ઉપયોગ કરી રહ્યા છે. આ બાબતે વાત કરીએ તો મોરબી સનાળા રોડથી પંચાસર રોડ સુધીના વિસ્તારમાં શેરી નંબર 1થી લઈને 13 નંબરની શેરીઓમાં વિસ્તારમાં લાતી પ્લોટ આવેલું છે. અહીં દરેક પ્રકારના ઉદ્યોગો વિકસાયા હતા છે. તે સાથે શોરૂમની પણ દુકાનો પણ ખુલી છે. ઘડિયાળ ઉદ્યોગ મુખ્ય ઉદ્યોગ છે, પરંતુ ખાટલે ખોટ હોય એવી રીતે લાતી પ્લોટ વિસ્તારમાં નગરપાલિકાનું ઓરમાનભર્યું વર્તન હોય તેમ છેલ્લા 20 વર્ષથી રોડ રસ્તા ભંગાર હાલતમાં છે. ઉભરાતી ગટરોથી વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને છેલ્લા તો વરસાદી પાણીના નિકાલ બંધ કરી દેવામાં ચોમાસામાં ચારે મહિના આ લાતી પ્લોટમાં પાણી ભરાઈ રહે છે. એક પણ રોડ ચાલી શકાય નહીં તેવી પરિસ્થિતિમાં છે, જેના કારણે વેપારીઓ અને ઉદ્યોગોમાં ઘણી અસર થાય છે. ઘણા વેપારીઓએ અહીં હિજરત કરવી પડે છે, તો બહારના વેપારીઓ પણ અહીં કોઈપણ પ્રકારના દુકાન કે ગોડાઉન તરીકે ઉપયોગ કરી રહ્યા છે. આજની તારીખે પણ લાતી પ્લોટમાં એક પણ રોડ એવો નથી જ્યાં આંતરિક રોડ પણ ચાલી શકાય તેવી પરિસ્થિતિ હોય. રિપોર્ટર શ્રીકાંત પટેલ, Vatsaliya Samachar, મોરબી.